તો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાના ભાજપ પર વાકપ્રહાર. ભ્રષ્ટાચારને લઈને અમિત ચાવડાએ કર્યા વાકપ્રહાર. ભ્રષ્ટાચાર અને ગેરવહીવટથી જનતા ત્રસ્ત થઈ ગઈ છે. સુરતના સત્તાધીશો અધધ ટેક્સ ઉઘરાવે છે. જનતાને પીવાનું પાણી શુદ્ધ મળતું નથી. નાના દુકાનદારો, લારી ગલ્લાવાળાઓ પણ પરેશાન થઈ ગયા છે. અમિત ચાવડાના આક્ષેપ પર ભાજપે વળતો જવાબ આપતા કહ્યું કે કોંગ્રેસ ભ્રષ્ટાચારની ફરિયાદ કરે તે કેટલી વિચિત્ર વાત છે. 12 લાખ કરોડના ભ્રષ્ટાચારનો જવાબ દેશની જનતાએ આપ્યો છે. ગુજરાતમાં 7 વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ભ્રષ્ટાચારનો જવાબ મળ્યો છે તેવું ભાજપ પ્રવક્તાએ જણાવ્યું.
આ સુરતની જનતા જે ટેક્સ આપે છે એના પ્રમાણમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. ચારે તરફ ભ્રષ્ટાચાર છે, ચારે તરફ લારી ગલ્લા પાથરણાવાળા હોય, નાના દુકાનદારો હોય, એને હેરાનગતિ થાય છે. ચારે તરફ દારૂ ને ડ્રગ્સને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. આખા ગુજરાતમાં ડ્રગ્સનું જો કોઈ હબ હોય તો સુરત શહેર બન્યું છે. ત્યારે એવા સમયમાં સુરતીઓના અવાજને બુલંદ કરવા માટે, અહીંના લોકોના પ્રશ્નોના અવાજને બુલંદ કરવા માટે, આ જનતાના આક્રોશને વાચા આપવા માટે આજે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જનાક્રોશ પદયાત્રા કરવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં આ જ રીતે સુરત શહેરના 30એ 30 વોર્ડમાં જનતાના પ્રશ્નો સાંભળીશું, એના અવાજને બુલંદ કરીશું.
ભ્રષ્ટાચારની ફરિયાદ કોંગ્રેસ કરે છે? ભ્રષ્ટાચારની ફરિયાદ રાહુલ ગાંધી અને એમની કોંગ્રેસ કરે, એ કેવી વિચિત્ર વાત. મને એવું લાગે છે કે અમિતભાઈ ચાવડાને કદાચ થોડા થોડા દિવસે મીડિયામાં ટકી રહેવા માટે જુદા જુદા જોક કરવાનો એમને પ્રયાસ કરતા લાગે છે. તમે આખી દેશની જનતાએ 12 લાખ કરોડના ભ્રષ્ટાચારનો જવાબ આપી દીધો. ગુજરાતમાં પણ સતત છેલ્લી 7 વિધાનસભાની ચૂંટણીઓ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જવાબ આપી દીધો. એ કયા મોઢે ભ્રષ્ટાચારની વાત કરે છે? એ ગેરવહીવટની વાત કરે છે? તો ગુજરાતમાં સુશાસનના કારણે નરેન્દ્રભાઈ સીએમ હતા ત્યારથી કરીને આજ દિન સુધી ભૂપેન્દ્રભાઈના શાસનમાં, હર્ષભાઈના શાસનમાં જે રીતે ગુજરાત દિન પ્રતિદિન પ્રગતિ કરી રહ્યું છે, તો સુશાસનનું જો આ સારામાં સારું મોડલ હોય તો આખા દેશમાં એ ગુજરાતનું મોડલ છે અને એ મોડલની સ્વીકૃતિ દેશના બધા જ રાજ્યોએ સ્વીકારી છે. મને લાગે છે કે ઇન્ટ્રોસ્પેક્શન કરવાની જરૂર છે અમિતભાઈ અને એમની સમગ્ર કોંગ્રેસની ટીમે, અને આવનારા સમયમાં વાસ્તવમાં જનતાની વચ્ચે જઈને જો કોઈ પ્રશ્નો હોય તો એ ઉજાગર કરવાની જરૂર છે.